અહીંયા શબ્દોના સ્વાગત બાદ દીપ પ્રાગટ્ય માટે આદરણીય માનનીય શ્રી રાજ્યપાલ શ્રીને હું વિનંતી કરું કે અત્રે દીપ પ્રાગટ્ય અને સાથે દીપ પ્રાગટ્યમાં પરમ પૂજ્ય ગિરિબાપુ, લોકલાડીલા ધારાસભ્ય શ્રી કસવાલા સાહેબ તેમજ આદરણીય Shri Parsottambhai Gavariya, chairman Shri Saurashtra cooperative bank limited, sarpanch Shri, ઉપસરપંચ શ્રી સર્વે આ દીપ પ્રાગટ્યના કાર્યમાં સર્વે જોડાય. દીપ જ્યોતિ પરબ્રહ્મ, દીપ જ્યોતિ જનાર્દન, દીપ હરતુ મે પાપમ, દીપ જ્યોતિ નમસ્તુતે. શુભ કાર્ય, મંગલ કાર્ય અને એવા સંકલ્પ સાથે આપણે સૌ ડૉક્ટર સંજયભાઈ મુંજપરા એને શુભેચ્છાઓ આપીએ. અહીંયા સરપંચ શ્રી, ઉપસરપંચ શ્રી, ગ્રામ પંચાયત જેવા આ કાર્ય જે સંજયભાઈનું સ્વપ્ન છે એ સ્વપ્નને સાકાર કરવા માટે સૌ અહીંયા માતાજી ખોડિયારમાં એમને શક્તિ આપે. માતા પિતાના આશીર્વાદ તો છે જ, અને આજે રામજી મંદિર, શિવ મંદિર અને ખોડિયાર માતાજીના મંદિરનો પણ શિલાન્યાસ પણ થવાનો છે. ત્યારે હું અત્રે આદરણીય માનનીય રાજ્યપાલ શ્રી તેઓ પણ અત્રે દીપ પ્રાગટ્યના આ કાર્યને આપણે જોરદાર તાલીઓથી વધાવીએ, વંદન સાથે અહીંયા અભિવાદન કરીએ. ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે. અત્રે માનનીય રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી અને મહેમાનોના હસ્તે અહીંયા જે મંદિરોના નવનિર્માણ થવાના છે એનો શિલાન્યાસ અને અત્રે પરિવાર દ્વારા એ અહીંયા કંકુ, ચોખા અને ફૂલો સાથે શિલાન્યાસ એ સંજયભાઈના પિતાશ્રી વલ્લભભાઈ અને લઘુબંધુ એવા વિપુલભાઈ પરિવાર સૌને એ અર્પણ કરવામાં આવે છે કે જે મંદિરમાં નવનિર્માણ માટે જે ઈંટ, એ ઈંટોનું અહીંયા પૂજન અને અર્ચન થઈ રહ્યું છે.
એક ચિંતકે સરસ વાત કરી છે કે એક વિચાર, કલમ, પુસ્તક અને શિક્ષક દુનિયા બદલી શકે છે. એવો એક ભગીરથ વિચાર અને સંકલ્પ એ Dr Sanjay Munjapara, યુવા ઉદ્યોગપતિ અને બિલ્ડર, જેમણે ફરી પાછા કૃષ્ણગઢ ગામના પુનર્વસન માટે આંતર માળખાકીય સુવિધાઓ માટે જે વિચારને સાકાર કરવા માટેનો જે સંકલ્પ કર્યો, દીપ પ્રાગટ્ય બાદ આપણી સંસ્કૃતિની પરંપરા મુજબ આપણે ઉપસ્થિત મહાનુભાવો, મહેમાનોનું આપણે વિશેષ રીતે એમનું સ્વાગત અને અભિવાદન કરીએ. પ્રાકૃતિક ખેતીના પ્રણેતા અને આ દેશના કિસાનો, ખેડૂતો અને આવતી પેઢી એમના ઉદ્ધાર માટે જે કાર્ય કરી રહ્યા છે એવા માનનીય રાજ્યપાલ શ્રી જેઓનું Dr Sanjay Munjapara, સંસ્કૃતિની પરંપરા મુજબ Dr Sanjay Munjapara અત્રે માનનીય રાજ્યપાલશ્રીનું સન્માન એ ગાંધીનગરથી અહીંયા ગઈકાલે રાત્રિ રોકાણ બગોયા મુકામે અને પ્રાકૃતિક ખેતી માટે હરહંમેશ પ્રચાર પ્રસાર અને એક અભિયાન ઝુંબેશ અને એ ભારત દેશની એક ચિંતા અને એના માટે સતત જાગૃત એવા આપણા માનનીય રાજ્યપાલ શ્રી ડૉક્ટર સંજય ભાઈ મુંજપરા એમનું અત્રે સ્વાગત અને અભિવાદન કરશે. આપણી સૌરાષ્ટ્રની પરંપરા મુજબ અહીંયા પુષ્પગુચ્છ અને જે વિશેષ રીતે અહીંયા સૂતરની આંટી અને સાહેબના જે વિચારો છે એ વિચારોનો સંકલ્પ સાથે અહીંયા સાહેબે પાઘડીનો પણ સ્વીકાર કર્યો છે, ત્યારે આપણે વિશેષ રીતે એમને પણ આ તકે એમનું તાલીઓથી સ્વાગત અને અભિવાદન કરીએ છીએ.
આ માત્ર Dr. Sanjay Munjapara દ્વારા સન્માન નથી, આ સમસ્ત ગ્રામ પંચાયત Krushnagadh સમગ્ર વિસ્તાર દ્વારા સાહેબનું સન્માનને જોરદાર તાલીઓથી વધાવીએ. જેમના મુખેથી શિવકથા સાંભળવાનો એક વિશેષ લાવો છે અને આપણા જ વિસ્તારના એવા મોટા ઝીંઝુડા એ ગામ અને દેશ વિદેશમાં શિવકથા માટે એ જેમનો લાવો એ લઈ રહ્યા છે એવા પૂજ્ય ગિરિબાપુ શિવકથાકાર વિપુલભાઈ મુંજપરા તથા હેતિક જગદીશભાઈ મુંજપરા. પરમ પૂજ્ય ગિરિબાપુ ગઈકાલે કથા પૂર્ણ કરી અને આવતીકાલે ફરી પાછી શરૂ થાય છે. વિશેષ રીતે સંજયભાઈ સાથેનો ભાવ, પ્રેમ, લાગણીથી અહીંયા આપણી વચ્ચે જોડાઈને ઉપસ્થિત છે. ત્યારે આપણે સંતોનો રાજીપો ઈશ્વરનો રાજીપો હોય છે. ગિરિબાપુએ એમના આશીર્વચનમાં ખૂબ જ રાજીપો વ્યક્ત કર્યો છે અને સંતોની પૂજા એટલે ચૌદ લોકની પૂજા ગણાય. તાલીઓથી આપણે ફરી વંદન સાથે ગિરિબાપુનું આ તકે આપણે સ્વાગત એ વંદન સાથે કરી રહ્યા છે અને એમના આશીર્વચનનો પણ આપણને લાભ એ આપણને મળ્યો છે. આજના આ કાર્યક્રમ માટે સંજયભાઈ મુંજપરાનો જે સંકલ્પ અને સ્વપ્ન એ Krushnagadh ગામ માટે છે, પણ સાવરકુંડલા અને લીલિયા વિસ્તાર માટે છેવાડાના ગામ સુધી જેમનો સંકલ્પ એવો છે કે આ વિસ્તાર છોડીને જે અમદાવાદ, સુરત અને મેટ્રો સિટીમાં વસ્યા છે એ શહેરને ફરી પાછા પુનર્વસન થાય એવા સાવરકુંડલા લીલિયા વિસ્તારના જાગૃત અને વિકાસશીલ, માત્ર નામના જ નહીં પણ કામના એવા લોકલાડીલા ધારાસભ્ય શ્રી આદરણીય શ્રી મહેશભાઈ કસવાલા. મારે સાવરકુંડલા માટેની એક ટૂંકી વાત કરવી છે કે સાવરકુંડલાને એક કર્ણાવતી બનાવવા માટે એ સાવરકુંડલામાં રિવરફ્રન્ટ હોય, સાવરકુંડલામાં અટલ સરોવર હોય, અટલ એ સાંસ્કૃતિક ભવન હોય, અમૃત સરોવર હોય, સ્પોર્ટ્સ સંકુલ હોય, એ સાવરકુંડલામાં બ્લડ બેંક હોય, સાવરકુંડલા એ કર્ણાવતી જેવું બને એવા સપનો જેમણે સેવા છે અને મોટા ભાગના કામ ચાલુ છે, કેટલાક પૂર્ણતા તરફ છે, એવા અમારા સાવરકુંડલા લીલિયા વિસ્તારના જાગૃત અને લોકલાડીલા એવા ધારાસભ્ય શ્રી કસવાલા સાહેબને જોરદાર તાલીઓથી આપણે વધાવીએ. રમેશભાઈ ધીરુભાઈ મુંજપરા, કિશોરભાઈ મનસુખભાઈ મુંજપરા.
તાલીઓથી કસવાલા સાહેબનું સ્વાગત અભિવાદન. Chairman Shri Saurashtra cooperative bank limited Parsottambhai Gevariya, જેઓ સમાજ માટે, સમાજના વિકાસ માટે તો કામ કરે જ છે, પણ સંજયભાઈ માટે વિશેષ રીતે લાગણી અને હર હંમેશ એ સંજયભાઈનો ખભો જેમણે થાબડ્યો છે એવા પરસોત્તમભાઈ ગેવરિયા, ઘનશ્યામભાઈ ધીરુભાઈ મુંજપરા, ઘનશ્યામભાઈ ધીરુભાઈ મુંજપરા, પરસોત્તમભાઈ ગેવરિયા ચેરમેન શ્રી અને મનોજભાઈ રમેશભાઈ મુંજપરા. તાલીઓથી આપણે આપણી વચ્ચે chairman Shri Saurashtra cooperative bank limited એમના ચેરમેન શ્રી આપણી વચ્ચે ઉપસ્થિત છે. સેનાનો આધાર સેનાપતિ ઉપર હોય છે. અગાઉ પણ વાત થઈ કે આટલો મોટો સંકલ્પ છે, નિસ્વાર્થ ભાવે પચીસ કરોડની રકમ એ જ્યારે આવા કામોમાં વપરાવાની છે ત્યારે જે ગ્રામ પંચાયત અને ગ્રામ પંચાયતના સરપંચ હર્ષદભાઈ મુંજપરા એમના નેતૃત્વમાં જ્યારે આવા કામો થવાના છે ત્યારે હર્ષદભાઈ મુંજપરાનું સ્વાગત અભિવાદન મુકેશભાઈ વીરજીભાઈ મુંજપરા તથા હિરેનભાઈ રમેશભાઈ મુંજપરા. તાલીઓથી આપણે આ સરપંચશ્રીને પણ વધાવીએ કે સંજયભાઈના સંકલ્પ વિચારો એ ત્યારે જ એ પરિણામમાં આવવાના છે કે આવા સાથી મિત્રો એ કામ એ કરવાના છે અને ટૂંકા સમયમાં એ સ્વપ્ન સંકલ્પને સાકાર કરવાના છે. એવા જ ઉપસરપંચ શ્રી Krushnagadh ચંપુભાઈ દાદલ, કનુભાઈ વીરજીભાઈ મુંજપરા, ચિરાગ ઘનશ્યામભાઈ મુંજપરા, ઉપસરપંચ શ્રી ચંપુભાઈ દાદલ. તાલીઓથી આપણે ઉપસરપંચશ્રીનું પણ આ તકે સ્વાગત અને અભિવાદન કરીએ. સર્વનું હૃદયના ભાવ સાથે ખૂબ ખૂબ સ્વાગત. Sanjay Munjapara Krushnagadh ગામ માટે અને કૃષ્ણગઢથી લઈ કર્ણાવતી સુધીની જે સફર છે એ સંક્ષિપ્તમાં સંજયભાઈની વાત મારે એ કરવી છે કે તેર વર્ષની ઉંમરે પ્રાથમિક શિક્ષણ Krushnagadh, ત્યારબાદ હાઈસ્કૂલનો અભ્યાસ બાઢડા, અને એ સમયે એમના પિતાશ્રી સાયકલ લઈ અને પુત્રને ત્યાં બાઢડા હાઈસ્કૂલ માટે એ લઈ જતા. પણ એ સંજય બાઢડા હાઈસ્કૂલમાં અભ્યાસ કરતો ત્યારે એના નેતૃત્વમાં એસટી બસ એ ગામના સુવિધા નથી અને એના નેતૃત્વમાં એ વિદ્યાર્થી કાળમાં એવું બન્યું કે એના પ્રયત્નથી એ બાઢડાથી Krushnagadh બસ એ શરૂ થઈ અને ત્યારથી અપડાઉનની એ શરૂઆત થઈ. એ પાયામાં પણ એ સંજયભાઈ મુંજપરા છે. સુવિધાઓના અભાવે ધોરણ દસમાં પિસ્તાલીસ ટકા મેળવ્યા, ધોરણ બારમાં અર્થશાસ્ત્ર વિષયમાં ત્રીસ જ માર્ક અને ગ્રેસિંગ માર્ક સાથે એ પાસ થયા. અર્થશાસ્ત્ર વિષયમાં ગ્રેસ માર્ક્સ હોવા છતાં પણ એ ગ્રેજ્યુએટ એ વીડી કાણકિયા કોલેજ સાવરકુંડલામાં એમણે અડસઠ ટકા માર્ક સાથે સાવરકુંડલા કોલેજમાં એ અર્થશાસ્ત્ર વિષય સાથે પ્રથમ ક્રમાંકે પાસ થયા. અને ત્યારબાદ એમએનો અભ્યાસ ગુજરાત વિદ્યાપીઠ અમદાવાદ ખાતે એકોતેર ટકા સાથે ગોલ્ડ મેડલ મેળવી અને એ સમયે માનનીય મુખ્યમંત્રી શ્રી કેશુભાઈ પટેલ એમના દ્વારા વિશેષ ગાંધીનગર મુકામે સન્માનિત થયા. એ સમયે અમરેલી સાંસદ દિલીપભાઈ સંઘાણીએ ગામના વિકાસ માટે એ એક લાખ રૂપિયા ગામને ફાળવ્યા. ગુજરાતમાં એ સૌથી નાની વયે છવ્વીસ વર્ષે અર્થશાસ્ત્ર વિષયમાં પીએચડીનો અભ્યાસ પૂર્ણ કર્યો. આજે પણ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં સૌથી નાની વયે પીએચડી હોય તો એ Dr. Sanjay Munjapara છે. સાત વર્ષ સુધી ગુજરાત કોલેજ અમદાવાદ ખાતે અર્થશાસ્ત્ર વિષયમાં અધ્યાપક અને ત્યારબાદ કંઈક એવા મા બાપના આશીર્વાદ, કંઈક એવા સારા કાર્યોના સંકલ્પ સાથે એ સંજયભાઈએ એક એવો ઐતિહાસિક નિર્ણય લીધો કે ફૂલ ટાઈમ અધ્યાપક એ રિઝાઇન કરી અને બે હજાર નવથી બાંધકામ વ્યવસાયમાં એક યુવા ઉદ્યોગપતિ તરીકે માત્ર Krushnagadh નહીં પણ કુંડલાના અમરેલી જિલ્લાનું ગૌરવ ગણી શકાય એવા સંજયભાઈ મુંજપરા, એને આપણે જોરદાર તાલીઓથી વધાવી. અને એક કવિની વાત સાથે કે સિર્ફ અપને હી લીએ જીએ તો ક્યાં જીએ. સંજયભાઈના જે વિચારો છે એ એવા છે કે સિર્ફ અપને હી લીએ જીએ તો ક્યાં જીએ, જિંદા દિલી કા તકાઝા હૈ કે કિસી ઔરોં કે લીએ ભી જીએ.